સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણમાં એક જો હે ને 100, 125 જેવું થઈ ગયું અને મારે નાસ્તા પાણી બને ગયા છોકરાના. અને હાલો હું કે હે ને જરાક એક ફિલ્ટર ચાલુ હે ને, ચાલુ જ હોય પણ પાણી ઉપર ટાંકામાં હે તો હરખું ફિલ્ટરમાં પાણી ભરલા પીવાનું. બોરા બોરા ભરાઈ જાય અટાણમાં. અને નાસ્તો બનાવો મારે હે ને, નાસ્તો ભરવો અને સા થોડોક કરવો. ઉઠે ને તરત ચા ન પીએ, પાણી પીએ ગ્લાસ અને પછી જરાક આડું અવળું કરા અને પછી નાસ્તા બનાવે, પછી ચા કરા. કે કામ હોય ને એટલે મને હરખ જ ન થાય. રહી જાય તો પાછું જારો બનાવી લીધી. આસી આસી માથે ચટણી ભરે. આડે ગરમ નાસ્તો લઈ જવાનો હોય ને એટલે પછી હવાર હવારમાં મસ્ત બનાવી લીધી. અને માથે આમાં આસી આસી ચટણી ભરી. અને પછી જરાક ઠંડુ થઈ જાય ને એટલે નાસ્તા પેટી બેયની ભાઈઓની ભરી દે. ને હાલો હવે હે ને આમાં બનાવવો સા. ઠાવકો આદુ વાળો સા કરી લઈએ.
જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે હે ને વાગે ગા 11:30, 12 જેવું થઈ ગયું હે. અને મહેમાન આવ્યા હતા મારે બેહવા, મારા જેઠાણીના એની દીકરી બે જણી હતી, પુષ્પા ને તી હે ને આગળ ગાય બે હે. અને પછી હું કાલો એક હું તબેલા ઢારી અહીંની આ સુધી આવી હતી, મેં કીધું જરાક આખી તબેલાનો વિડીયો શરૂઆત કરી દઈએ. હમણાં તો તબેલાનો વિડીયો ઘણા દી થઈ ગયા લીધો નથી, કાં કે હવેરી વહેલા ઉઠીએ ને તી 12 વાગે તો પરવારા બપોરે, પછી જટ જટ કામકાજ કરે અને ખાઈ પીએ જાડું મોટું ને પછી હુવાઈ જાય. તો 4 વાગે અને 4 વાગે તો પાછું હાંજનું તૈયારીઓ કરવા માંડીએ. તે કઈ ટાણા વધતા ને તો હમણાં તો હાંજ કી પડે એ ખબર નથી પડતી કામને વાહે. અને કામનું ઘરનું કામ આંધળું તે ડૂકે નહીં, ઝીણું ઝીણું ને લેખામાં કઈ આવે નહીં, કામનો ઘરના ન ડૂકે ઘડીકમાં. અને આજ વરે પાછો મેની શરૂઆત થઈ ગઈ, ધીરો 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 હરવડે હરવડે આવે હતી. માંડવીનો ઉગારો ઠાવકો થઈ ગયો, માંડવીની આઠક દી થઈ ગઈ હતી, માંડવી અસલ બધી નીકળી ગઈ માંડવી. અને એ હરવડા ઠાવકા ઝીણા ઝીણા આવી હતી, એ માંડવી પણ આખી નીકળી જાય એક બે દીમાં, કોક કોક નથી નીકળી ને એ. અને ભીહું પણ જો હે ને તબેલો બબેલો આખો અસલનો ધોવાઈ ગયો. અને હવારી મગોટાની નિરણ થઈ ગઈ હતી, એ પણ પાણી બાણી થઈ અને ઊભી બધી એ નાખવાની હે સારથી. માણસ ઈ જો કોક કોક પારવા પારવા ભીહું જોવા હાટું આવે, કારણ કે વેસવાની હોય ને તી એ કોઈની નવમો ને દસમા ને ઈ જરા જરા મળતી આવે. તે ઈ જે મળી હે ને ઈ પછી એની કિંમત ઈ ઠાવકી આવે, નકર માણસ અટાણે કોઈ ભરોસો ન કરે કે આ ખોટું બોલતા ઈ હે કે કાં કે અમારે હવે વેસવાની તો બધી જ છે. કોઈ ત્રીજા આણી બધા બેઠી, આણી તો 3 મહિના થયા ને આ તો દોવાઈ દઈએ છે ને આણી પાડી છે. પછી આણી પાંચમો મહિનો હે, આણી ચોથો પાંચમો હે, એવી રીતે બધી એની નેક નેકર્યા મહિના વાળી છે. આ કોઈ ભીનું હોય ને એ તો જે 4, 5 ને એવી મહિના, આણી એક ની છે હાથું. બાકી ઓલી બધી છે ને એ હમણાં તાત્કાલિક વ્યાઈ છે, તાત્કાલિક કરીને કોઈ 15-20 દી કે મહિના દીમાં ઉઈ મળે ને તાર ખબર પડે. અને હામટ્યું ભીનું હોય તે તારીખું બારીખું કંઈ કોઈનું લખ્યું નથી, એમને અડકો રહ્યું. અને આ પાડી જો વટી બધી થઈ ગઈ. આ તબેલામાં આવીને એ રૂપારી અવિહાર ખાધા રાખે ને ભીનું કરી આ પણ અસલ હમણાં થઈ ગઈ. આ બારણે બાંધતા ને ના તો પોળું થઈ ગઈ હતી. હા, કારણ કે ખૂંદે નાખે ને મોગોટું ને ગમાણીમાં ખાવાનું ચોખ્ખું ને ચોખ્ખું રહીએ, એ ખવાય અસલ એનાથી. અને એક આ હે અને એક આ, બે દોવા દઈએ. અને ઓલી કોરા આ આગળ પેલા ન દેખાડી કે પાડી છે, ત્રીજો મહિનો હે, ઈ એક દોવા દઈએ. અને એક ગાય છે. દોવા તો હમણાં તો ઓછા દઈએ, વ્યાજમ પડવાના હે બધી ભીહોના ત્રણ ચાર ઢોર દોવા દઈએ. અને બધી અટાણે ટાઈમ મજૂર છે અને બે જે ઊભ્યું થયું ને અટાણે હું તો પેલા આવી હતી એ કે મને નિરણ કરી અને નિરણનું ટાણું હે અટાણે સાહેબ નાખીએ બપોરી. એ બધી એક એક પોદરા કર્યા, નકર તો અસલીલ ધોવાઈ ગયો હતો ને ધ્રાબો, એ નિરાંતની બધી બેઠી હતી. ઈ આ બધી એટલે બધી ઊભી થઈ ગયું. ઈ કે મને હમણાં બધી નિરણ કરીએ, નિરણના ટાણા હોત એટલે એને પણ ખબર પડે ને. ને ધ્રાબો રૂપારો ધોવાઈ ગયો ને કામ કરી તબેલાનો હજી ફેંકું. અને તાતા મેં ઈ શરૂઆત કરી દીધી આવવાની. એટલે ઈ ત્યાં મેનું ટાણું હોય તે મેં પણ આવે જ. અને ઓઈલી જો બધી ઊભી. હાલો, ઈ કોની દેખાડા વેસવાની હે ને. હાલો, અટાણે હે ને આ બધી જ્યાં મોરલા વાળી ભીંસ છે, માખિયું કરડે ને ફૂલ બિસાર્યું ને માખિયું બહુ જ છે પડ્યું. આ સુમાહું બેઠું ને તે માખિયું ફૂલ થઈ ગયું. જ્યાં બધી એની ઊભ ઊભો જો ભરવા માંડ્યું આખી. નાણે તો ખાડો પડાઈ ગયો. આ કઈ જાય જાય ટાઈમ નથી રહ્યા વિયાવાના, 15-20 દી કે કઈ એવી રીતે. જે બધી એની ફૂલ ઓલી થઈ ગયું, પેટી મોટી થઈ ગયું, એવું વાર નીકળી વાર અને માખી એવી હેરાન કરે જતા હાવ તોડે લીએ બિસાડી. માખિયું કરડે ને તે હિંગડા મારે હાવ. અને જો આ રહી, આ પણ ઉઈ નડવા માંડી છે. આ ભીંસ. આ તો ટોપ ભીંસ છે, આ તબેલામાં ટોપમાં ટોપ ભીંસ, એવી હોજી અને પાછી એવી નરવી, બધીથી રૂપારી ભીં આ. અને હોજો એનું ઈવું એકદમ ફૂલ એટલે ફૂલ હોજી. આને જો હિંગડા ને એક જ હરખ્યું જોવે ને ઊભ્યું. આ ગાય જ એક મારા સામું જોઈને ઓલી બધી ઓલી બાજુ જોઈને ઊભ્યું. હરખ્યું ને હરખ્યું બે સાઈડનું. કાં હે તી જો અહીં રાડ્યું નાખે કે હાલ જોટી ઢોરય સમજે બધું. આણું પાણી જો કાઢિયામાં હતું ને એ થોડુંક સુકાઈ ગયું, કઈ જરૂર નથી હમણાં તો.
ઓલો રાડ્યું નાખે ના, એક ભીં ને બે વાસડા ને પાડિયું આ હે ને બે ત્રણ પાડિયું ઓલી બાજુ હે. લકીભાઈ ની જગ્યાએ બેહે ગા અહીં કે. અને મેં હેતી મારે તો ખાટલો બાણ રીએ ને. લકી, એ લકી, એ લકીડા, લકી કીએ એટલે જોવે. એની ખબર હે ને કે મારું નામ લકી હે. જો આ ટીબલા જેવી થઈને બેઠી.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.